હાલોલ તાલુકાના વડા તલાવ ગામની સરકારી અનાજની દુકાનમાં જિલ્લા અધિકારીઓ દ્વારા આકસ્મિક મુલાકાત લેવામાં આવી હતી. આજરોજ હાલોલ તાલુકાના વડતાલ ગામની સરકારી સસ્તા અનાજની એફપીએસ જેઓના પરવાનેદાર શ્રી અતીત કુમાર સુભાષચંદ્ર શાહની દુકાને એસટી મકવાણા, જિલ્લા પુરવઠા અધિકારી, પંચમહાલ ગોધરા તથા જિલ્લાની ટીમ દ્વારા આકસ્મિક તપાસ કરતા ઘઉંના સાત કટ્ટાની ઘટ, ચોખાના ત્રણ કટ્ટાની ઘટ અને આમ કુલ મળી અનાજના દસ કટ્ટાની ઘટ તથા મીઠું સત્તર કટ્ટા વધ, આમ કુલ મળીને સત્યાવીસ કટ્ટાની વધઘટ મળેલ છે. પરવાનાદારે વ્યાજબી ભાવની દુકાનના સ્થળે કોઈપણ પ્રકારના બોર્ડ નિભાવેલ નથી, તેમજ એફપીએસના સ્થળેથી વધઘટમાં પડેલા મીઠાના સત્તર કટ્ટા ચારસો ને સત્યાવીસ કિગ્રાની વધ મળેલ છે. જથ્થાની કિંમત અંકે રૂપિયા પાંચ હજાર પાંચસો એકાવન પૂરો જથ્થો તથા હાલોલ એફપીએસના પરવાનેદાર વીસી મકવાણાની દુકાનનું આકસ્મિક તપાસ કરતા તેમના ભાઈ નામે નટુભાઈ મકવાણાના ઘરેથી અનધિકૃત રીતે સંગ્રહ કરેલ ચણા એક કટ્ટો, ખાંડ એક કટ્ટો તથા તુવેર દાળનો એક કટ્ટો, આમ ત્રણ કટ્ટા અનધિકૃત સંગ્રહ કરેલ જથ્થો, જેની કિંમત રૂપિયા નવ હજાર નવસો, આમ કુલ મળીને ચૌદ હજાર ચારસો ને એકાવન પૂરાનો જથ્થો સીઝ કરી પરવાનેદારો સામે નિયમ અનુસારની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.